તો મિત્રો, દસ મિનિટમાં નાસ્તો બનાવવા માટે, ભેળ બનાવવા માટે આપણે સૌપ્રથમ લઈશું ઘરે બનાવેલો ચેવડો, બે મીઠા ચવાણાના પેકેટ અને આલુ સેવ. ત્યારબાદ એક ડુંગળી અને એક ટમાટાનું કટિંગ કરશું અને આ બધું જ હવે આપણે એક તપેલીમાં લઈને તેને કરી દઈશું મિક્સ. સૌપ્રથમ આપણે તમે જોઈ શકો છો બધા પેકેટ જે છે આલુ સેવ, ચવાણું, અને જો તમારી પાસે ઘરે બનાવેલો ચેવડો ના હોય તો તમે સેવ મમરાનું પણ પેકેટ અંદર એડ કરી શકો છો. તો આ બધા પેકેટ છે આપણે આને મિક્સ કરી દેવાના છે અને ત્યારબાદ જે આપણે ડુંગળી અને ટમાટાનું જે કટિંગ કર્યું છે એને પણ આની અંદર આપણે એડ કરી દઈશું. તો આવી રીતે બધું મિક્સ કરી દેવાનું છે. ત્યારબાદ મિત્રો, તમારા સાઈડમાં ઘરે બનાવેલી ચટણી જો કરવી હોય તો તેની માટે આંબલીનું પાણી જે છે આપણે આંબલીને ગરમ કરી દઈશું અને એની અંદર થોડું ખાંડ અથવા ગોળ નાખીને એને આપણે મિક્સ કરી દઈશું. તો આપણે જોઈ શકો છો તમે, પહેલાં થોડું અંદર મરચું એડ કરશું, ત્યારબાદ આપણે અંદર થોડું મીઠું એડ કરશું અને થોડું ધાણા જીરું પણ આપણે અંદર થોડું એડ કરી દઈશું. તો આવી રીતે બધું એડ કર્યા બાદ આપણે જે આપણે ઘરે આંબલીનું પાણી જે બનાવ્યું હોય તેને આની અંદર પણ મિક્સ કરી દેવાનું છે. તો આવી રીતના પહેલાં બધું મિક્સ કરીને પછી આપણે લાસ્ટમાં આંબલીનું પાણી જે હોય એ એડ કરી દઈશું, એટલે આપણી આ ભેળ સરસ મજાની તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો આંબલીનું પાણી આપણે અંદર એડ કરી રહ્યા છીએ. તો હવે આને કરી દઈશું બધી રીતે મિક્સ અને આપણી ભેળ થઈ જશે તૈયાર દસ મિનિટમાં. તો મિત્રો, કેવો લાગ્યો વિડીયો? સારો લાગ્યો તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.